મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે વીઆર ઝાલાની અંદર. તો મિત્રો, અમે આજે આવ્યા છે વરાણા ખોડીયાર માતાના દર્શન કરવા માટે. તો અમે દર્શન કરશું અને તમને પણ દર્શન કરાવશું. તો તમે જોઈ શકો મિત્રો, અમે મંદિરની અંદર આવી ચૂક્યા છીએ. બહાર જ છીએ, જો અંદર જ્યાં નહીં. તો મારે ભાઈ બાઇક પાર્કિંગ કરવા જઈએ. અમે એવું આગળ આગળ દર્શન કરવા જઈએ. મિત્રો, અમારા મિત્ર અંગત આવ્યા છે. શું કહેવું કારણ ભાઈ, તમારે શું કહેવું કહો?
બસ આપણે જય માતાજી.
જય માતાજી. મિત્રો, તો તમને પણ ખોડીયાર માતાના દર્શન કરાવશું અમે વરાણા. એ નતો મેલાન કહેતો, હું જ લાવવાનું કરતો હતો. બોલો, તમારે કોઈ કહેવું? દર્શન કરવા પછી પૈસા લેવા નહીં લઈ લો. તમે ચી બાજુથી લેવાથી લેવો, લઈ લો તને પેલા. તો મિત્રો, અહીં અમે પ્રસાદ લેવા આવ્યા છીએ.
ના, અલગ અલગ કરો બે.
કેટલા લીધી?
ઓ હવાય.
તો મિત્રો, પ્રસાદ લેવા આવ્યા. આ કેટલા પેકેટ તમે કઈ ગાડી ફોડ લીધું? ચલો, વજન આ બંને, આ કેટલા વજન? આ રહ્યા પણ કિલો નહીં આવતો નહીં. તો મિત્રો, લો, તો મિત્રો, અહીંથી પ્રસાદ લીધી અમે હોનીની, ખોડિયાર માતાના મંદિર ચડાવવા માટે. બોલો, કોઈ લેવાનું આવું? તો મિત્રો, ખોડિયાર માતા વરોણા હોની બહુ પ્રખ્યાત છે. તમે બધા હોની લીધી હે. તો મિત્રો, મંદિરના દર્શન કરો. એક જ જગ્યાએ કાઢો. લો,
વાય ઘાટકી આવે તું એ.
આ બદલાવો અલગ. તો મિત્રો, આપણે દર્શન કરવા આવી ગયા છીએ અંદર, મંદિરની અંદર. હે આ ઘણા ભાઈ જોયા. તમે નહીં આવતા અંદર ચાલવા દેખજો અને પગે લાગતો તો આપણું મન કે એકલા એકલા ઉતરે, બધા આવશે, એકલા નહીં આવી. ફોટોગ્રાફી કરવી ની અંદરની એવું છે. એ તું જતા પહેલા હું ઉતર. ઠંડી વાય ને કરણી ખાલી ટોપી તો ભરાઈ. તો મિત્રો, તમે દર્શન કરી લો ખોડિયાર માતાના.
લઈ લે લઈ લે,
અવળું કરી દઈએ હો, એ પતી જાય એટલે. પેલો ભાઈ આવી ગયો. આમ ભાઈ જાય એકલા આપણો આવી જાય. ઓય વાતરે કા પછી
ડાયરેક્ટ જ છોકરા લે, ફોટો બોટો પાડ લો અંદર રહું. લે આવી જાય કણો થોડો.
તો મહારાજ જો ના પાડ
કાલે ટોપી ચમ મૂકીને આવ્યો તું? મિત્રો અમે અહીંયા દર્શન કરી લીધા ઉપર માતાજીના મંદિરના, અને નીચે જઈએ છીએ આપણે દર્શન કરવા માટે મિત્રો. તો બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો મિત્રો, તમને દર્શન કરાવશું માતાજીના. મારા મિત્ર દર્શન કરે, આપણે પણ દર્શન કરી લેવા મિત્રો. જય માતાજી. નીચેનું મંદિર છે માતાજીનું. અમારા મિત્ર કાળુભાઈ. બોલો ખોડિયાર. તો મિત્રો અંદર દર્શન કરીને આવી ચૂક્યા છે બહાર, અને બહાર પણ દર્શન કરી લીધા છે આપણે. તો નાના નાના મંદિર છે મિત્ર માતાજીના મિત્રો. હું ત્યાં ફોન કરતા ના પાડતો હતો. મિત્રો ઓલરેડી મેં દર્શન કરીને આવી ચૂક્યા છીએ અને હવે જઈએ છીએ મિત્રો બહાર. પેલા ભાઈના બાઈક છે ચીંધુ બોલવા માટે. સાહેબ ચંપલ પેલી બાજુ
થઈ જાય લે.
50 ના લીધી
એ હોવાની લીધી તો તમે એ હોવાની લીધી, તમે તો પત્તાની જ લેવા હતા બે જણા.
તે મેં તમારે ચેચે હોવાની લીધી તને.
પકડવા ને એટલે ઓછી મજા આવે, એટલે નહીં લેતો.
કેમ કોકરા આવે?
ના
ગોગણા તો આવી જ ને. તો મિત્રો અહીંયા પાછળ તળાવ છે,
હે
શ્રીફળ પેણ વધારવાનું હો.
પકડાવો
તળાવ જોતા તળાવ જોઈને આવી પછી શ્રીફળ ફોડી. હેલો
તળાવ લઈ લે અને આવ્યો ફોવાનો.
હા એ આમાં ફોડ દે. તો મિત્રો અહીંયા જૂનું તળાવ છે માતાજીનું નામથી તળાવ ઓળખાય છે અહીંયા. તમે અંદર કમળ પણ જોઈ શકો છો.
તો પહેલાં મિત્રો આ તળાવની અંદરથી મગર આવતો, બધાનું કહેવું છે, આપણે જોયેલું નથી, આપણે ત્યારે વાતો તો પડી, પણ ઇતિહાસ સાચો હશે મિત્રો, સાચો છે માતાજીનો, તો બધા લોકો વાતો કરે. શ્રીફળ વધેરવાનું ભાઈ, આપણે શ્રીફળ વધેરા. તો ઓલરેડી મિત્રો મેં માતાજીના દર્શન કરી લીધા છે. તમે મંદિરનું બતાવું લુક બહારનો. અને ઓલરેડી મિત્રો થોડો આરામ કર્યો, માતાજીના મંદિરની પ્રસાદ લઈને હવે મિત્રો નીકળ્યા છે ઘરે, ઘરે તરફ નીકળીએ છીએ મિત્રો. એટલે ભાઈ બહાર ઊભા છે આપણે, બેહું લઈ ખબર નહીં એવું લઈ મારા બેટા
એટલે હું વાળું છું તો ભઈલા.
ખોલી લીધું એટલે મને બધે એકદમ. મિત્રો અમે વરાણા દર્શન કરીને આવ્યા છીએ ચુડેલમાના દર્શન કરવા માટે મિત્રો.
ચાલુ થઈ ગયું તારો
ઘેર ભાઈ એ તો રહેવાનું.
લે તો ના મારો વિડીયો તો તારો એકલાનો લે.
તો મિત્રો અમે આવી જાય છીએ, અમે આવ્યા છીએ મિત્રો ચુડેલમાના દર્શન કરવા માટે. સતવારો કાળી અધર કરજે, હા કરડે અધર કરી નાખ. આ વગાડ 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 કરી લે, ડાયપર ફેરથી મારે કૂદકો મારો વિડીયો તારો અજો ગમે તે કઈ કરડે અટી કરડે અટી જા. લે પકડ મુઈ અડી દી, પકડ મું અડી દીધું. હા સાડો આવો તારો
અલ્યા મારો ઉતાર કે લે, હું વગાડું આઈ રહ્યો. તું ના પોકાય, હું હાથે ઊંચો ઊંચો નહીં લે.
લે ચાલ લે. હા ડાય માર થોડોક બીજો ડ્રાઈવર આવી જા, ઊંચો કર. હા આ છોકરું અત્યારે થઈ એક તો નહીં, અત્યારે કઈ બેલ વગાડ્યો. તો મિત્રો અમે આવી ગયા છીએ ચુડેલમાના દર્શન કરવા માટે કુણઘેર.
ફુલાલ લેજે.
વારો તારો મળ્યો જીવા જેવી લાજ.
ઓમ ભાઈ જા. લે ભાઈ, ચુંદડિયાનું લઈએ.
ચોલ્લા બધો કરે, અમે જ નહીં કર્યા.
મેં એ ચો કરે.
તમે કર્યા ખરા.
આ તો.
જય માતાજી મિત્રો, આજે આપણે ગયા હતા વરાણા ખોડિયાર માતાના દર્શન કરવા માટે. તો ઓલરેડી દર્શન કરી અને પાછા આવી ગયા છે ઘરે. તો રસ્તામાં મિત્રો કુણઘેર આવી, તો કુણઘેર તો આગળ ચુડેલ માતાના પણ દર્શન કરી લીધા. તો ઓલરેડી દર્શન કરી અને ઘરે આવી ગયા છે મિત્રો. તો બસ આજના વ્લોગમાં આટલું સુધી. મળશું કાલે સવારે નવા વ્લોગ સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રીરામ. તો અમારા વ્લોગ જોતા હોય તો લાઇક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી.